Gondal માર્કેટિંગ યાર્ડમાં મરચાની મબલખ આવક થઈ. યાર્ડની બહાર 1700થી 1800 વાહનોની 10થી 15 કિલોમીટરની લાઈન લાગી. 85,000 ભારીની આવક સાથે યાર્ડ મરચાથી ઉભરાયું, તો અમુક ખેડૂતો લુપ્ત થઈ રહેલા બળદગાડામાં મરચા વેચવા આવ્યા. 20 કિલો મરચાના 1000થી 3300 સુધીના ભાવ બોલાયા. નવી સિઝનના પ્રારંભ બાદ મરચાના ભાવમાં 2000 રૂપિયાનો ઘટાડો થયો છે.
ગોંડલિયા મરચાની ગઈકાલે સવારથી આવક શરૂ કરવામાં આવેલી હતી. રોડની બંને સાઈડ અંદાજિત 7થી 8 કિલોમીટરની લાઈનો થયેલી હતી. 1700થી 1800 જેવા વાહનો હતા. અંદાજિત 80થી 85 હજાર ભારીની આવક થયેલ છે. હાલ જગ્યા ન હોવાથી આવક બંધ કરવામાં આવેલ છે. 20 કિલોના ભાવ જોઈએ તો 1000થી માંડીને 3400, 3450ના છે. અન્ય રાજ્યોની વેપારીઓની જે ખરીદી હતી, જે ડિમાન્ડ ઓછી થતાં થોડો ભાવમાં ઘટાડો થયેલ છે.